હવારમાં પાણી વાર્યું, એ ભૂંડોનો ત્રાસ વધી ગયો. ખોતરી નાખે નકર બધું સાચવવા જવું પડે, નકર હવારમાં ઉઠે તો ડેટી હારું બધું બગાડી નાખે. આટલું બધી વધારે હમણાં વધારી હશે. મેં મહેનત ચેલી થાય એમ પા ગોદરું હવારાનું મેલ્યું હોય એને જ હશે, એને જ મેલેલું છે. એટલે હે બેહવા થોડું થોડુંક બેહું અને ફરી ઊંઘવું પછી પહેલું થોડું. આ કાલે ભેણી બધા કરી ઝાકર હોય ઉપર હે. આ ડેટી નરી એક તો ભૂંડવા પાણી વારે ને ભૂંડવા લોહી પીছে એવું લાગે છે, એટલે સાચવા દે. આવડું મોટું કર્યું છે એવું થાય. અને ચલો ભાવ આછા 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 તો ભાવ હોતા હજુ મોકલાયો નહીં પણ વધારે એટલે મોકલાઈશું ફરી. આથી તો આવડી મોટી કરી, હવે કેવડી મોટી કરવાની હજુ તો. અને એકલો બેઠા બેઠો મોસો માર્યો એમ કરતો લાઈન તાપણી બાપનું હરગાવું. લાકડો એક તો મુએ હે ને ઠરી જાય દે જો શું થાય, પલ્લી જ જાય. જ્યાં જોઈએ તો લાકડા ચૂલામાં નહીં રાગાવતો, કશું નહીં. લાઈ હરગાવ દે. અને તો ભૂંડો એક તો મારા હારા તો અહીં આવે છે. એક ધારી પેલે એવું કર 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 ખોતર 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 એક ધારી. એ તો લાકડો બધા ભેણા થઈ ગયા. હારું આ લાકડો એક તો પેલું મેંગા બેંગા ઉપર પડે ને તો અવરે લોચો વાગી લે અવરે રે પેલું કરવા દે. હા કોટો હારો વાગે. અને એક તો આ દેવતા મેલું આ બોબલું હારું કોમ હારું કોમ નહીં હારું. અને ઠંડી એટલી બધી પડી હે ને, શિયાળામાં તકે ઠંડી, ઉનાળામાં તકે ઉનાળો, ચોમાસામાં તકે ચોમાસું. એ કઈ ઋતુ હરખી મેલી નહીં ભગવાન. અને માવઠો થાય પણ ઉપર શું કરવાનું? ભગવાને જે કર્યું ખરું. લાય ઠંડી વધારે પડી હે તો આપણે લગાડવા દે બેઠે બેઠે. હરજુ હરજુ હવે તો ઊંચું કરીને અવરે અવરે મેલું થોડુંક તાપે ફરી ઊંઘવા ઈચ્છા હે.
બબન, આ તો હારા ઠંડી બહુ પડી. અલે મેઠી લાવડી, અરે તું મારી રીલ ઉતાર, હું આને પેલે એવું કરું.
શું
એક વાક્ય બોલું મસ્ત. લે જા.
ઠંડી લાગે, હાથ કાઢવા નહીં નહીં ગમતો.
બબન, તું મારી રીલ ઉતારે, મસ્ત ઉતારજે હો.
સ્ટાર્ટ.
અલે માર મોઢા ઘર કેમેરો રાખો, મોઢા ઘર કેમેરો રાખવાનો.
એ હારા મારે ના કરે બી કશું તાર ઘેન આવી જમું તો.
અરે ઉતારે બબન, ઉતાર.
હા સાઈડમાં મારે હા બે છે. સ્ટાર્ટ.
તો મિત્રો, આ છે મેઠી લેબડી અને મને કદી મેં પાણી રેડ્યું નહીં તો આટલી બધી ખીલી છે. જો હું તમને પોદું તોડીને બતાવું. હા, લે લે, બંધ કર, બંધ કર, બંધ કર. એટલે આ તો આપણું કઈ કોટાવાળું હતું બર્યું.
આમના રીલો બીલો બનાવવાનો શોખ હતો.
અરે પણ મને લાગ્યું આ તો મેઠી લેબડી જ છે ને, પણ આ તો કોટો હારો કશે બાવરી આવે.
ગોડો બાવા લાગે.
ઓ ઓટો ભેજી
હવે ચાલશે, ટાયર બહુ આગળ પકડ લે.
નહીં બનાવી રીલ બિલ કશી.
તમને બહુ રીલો બીલો બનાવી શકો તો તમારી રીલો એક તો ઉપરથી હા નહીં, ચાર હજારનો ફોન લઈને બેસી રીલો બનાવો ને ચાર નહીં, એસી હજારનો ફોન જોયા તારો.
અલે મિત્ર, મારે એસી હજાર નો નહીં, તું લાખ રૂપિયા કોણ તો લાવી દો.
લાવવા પણ કોઈ રાહ જોઈ રહ્યા.
એટલે પણ બેંકની મારે સહી નહીં ચાલતી એટલે પૈસા લાખ રૂપિયા પડ્યા મેં અંદર, ખબર ને? મેં અંદર લાખ રૂપિયા પડ્યા.
હા, મને આલજો તો થોડા ઉછીને આલજો, મને ઉછીને આલજો.
હા, પણ મારે સહી ચાલતી નહીં એમ કહું, સહી ચાલતી નહીં એમ ને.
ટાયર બહુ
તાપી લેવું, ઠંડી વધારે આવી ગઈ, હવે ગરમી આવી અત્યારે. હવે હેડ સાલ બાલ ઓળીને હું જાઉં, થોડુંક તાપી લેવા દે. હા હા હા, દોસ્તો હું ચૂક જીવ બહાર હે અરજીથી થોડુંક તાપી લેવા દે. હવે ઊંઘવા દે તો હું અચ્છા તો લાગે લાગી લેવા દે, હું તાપી લેવું. ભૂંડવા એક તો હરકત આવે નહીં, એટલે શાયદ વધારે હરગાઈ લેવા દે. ભૂંડરું ના આવે, એક તો હરગાયેલું હોય બીવે ભૂંડરું આવતો. પણ એક તો રસ અહીં પેલું એવું હોય ને, હવે લે હેડ ઊંઘવા દે. ભૂંડરું ભૂંડરું જ નહીં આવે ચાલે. નહીં ભૂંડરું ભૂંડરું, હવે સાલ બાલ ઓઢીને ઊંઘવા દે. હા, હવે હું ચાલે. હા, હવે એક તો ઠંડી વધારે પડી છે ને, ઊંઘવાનું એ ઊંઘવા દે.
યાર બાબા, લે બેન કોક તાપની કરીને ઊંઘો હે, હેડ આપણે એની જોડે મસ્તી કરીએ.
એટલે ટાયરમાં રહેવા દે ભાઈ, મસ્તી મસ્તી જો કાલથી તો લાંબા થઈ જશે.
કશું નહીં જાણું માં. અરે આ તું માં આ ગોમો માર દાંત કેટલી બધી ખબર તને ખબર નહીં, ઉડતા ચકલો પાડું એવું.
એટલે શું મોટી મોટી ફેંકું થાય તો પછી ચકલું નહીં પડવાનું હે ને.
લે પણ તાપે ખરા, પછી મસ્તી કરીએ તે.
ચીની મારવાને દે
રે આ બાત કુદરા
હા, આખી રાત બેસી મજા આવી ઊંઘ આમ તો.
આ બાપા રે.
એટલે અરે ભૂંડ જેવું ઊંઘાશ કોણ
અલે હારે દેવતા એક તો ઊંઘ વઈ જા હેડ મેં અંદર.
પછી કેવો હારા ગોડો છે એ તાપની આગળ હું યાર
અલે જાગે લે હારા,
એ જાગે રાખ્યું શું કરાવો?
લાગે ભૂંડરા ના હાડવા બે રે.
એ ભૂંડું દેખાતું નહીં, દેખાતું ને જરૂર.
ના બા, હારા જો કોમ કરવાનું
નંબર તો નહીં છે આપણે હારા, નંબર તો નહીં છે આપણે રીલો રીલો જોઈ જોઈને.
ના લે હારા, એવું ના હોય, નંબર આવતા હોય આપણો. અલે હા લે લે ચીવો કાળો લે મેરે ભાઈ.
એ જાગે લે આવો હારા હેડે આપણે
ના ના, મસ્તી કરીને જઈએ અંદર.
નહીં કવિ ટાઈમમાં ખોટું.
ના ના, મસ્તી કરીને જઈએ.
નહીં મસ્તી બતી રહે યાર, ઠંડી બહુ લાગે, ઘેર જઈને ગોદડું વળી સુઈ જઈએ.
અલે તું શું કરે બીવો હું બીવાની
શું બીવાની વાત એટલે પેલી ફરને ખબર તું તો નાઈ ગયો તો હારા, એ મારા બે દિવસ દવાખાના પડી ગયો તો મસ્તી વાય આવી ગઈ મારવા ભાઈ બંધ.
તો તો પડી રહેવું પડે, ભાઈબંધી કોને કહેવાય?
તું તો માર ખાતી નહીં, મને બધું મારે મારે કરે.
અલે હું આશર ખાઈ લે, હું આશર ખાઈ લે, તારા હાટાનું હું ખાઈ લે.
અને માસે તો
મારશે તો આપણે બે ખાઈશું.
બૈડા છોડી ગાલે એવું માર હાર આવે
તો માર ખાવો પડે તા મસ્તી કરીએ.
તો દંડો બંડો લઈને હું ગયા આવે નહીં કર્યું હાથું કામ તને પેલું કહું
હેણ અરે પણ દંડો આપણે નોખી દઈએ છે તારમાં તો હું નાખી હા હું ખાઈ લે.
શું કરું, માર માર ખાવ પડશે. હું નાહી ગઈ તે હારો હો ને ગોડો થઈ ગયો, મન ન કઈ નીકળી દે એવું કરું.
ના લે એ મસ્તી કરીને ને લેડ ઉભું રહેજો.
હારું ભૂંડરું આવી છું લે. હા હે હારું મન વ્યાયામ થયો છે, લાય પાછું ઊંઘવા દે. અરે ભૂંડરો એક તો ખરા હારું, મને તો ધક ધક થઈ જેવું છાતી ધબકારા બંધ ના થઈ જાય તો આપણું એકલું હરગ હરગવા દે. મૂળ મત તો ઊંઘાઈ ખાઈ જવું છે, ખાઈ જશે મારે. હા ભગવાન,
આ તો તમરું બીજું કોમેડી લાગી રે, બીજી વખત બધા જેવું મજા આવી રે.
મજા આવી બનાવ હારા મારા અરે હા ત્યાં પણ મુજો મુજો મુજો
હા તું જા તું જા. હાય હાય મજા મજા.
હારું શું હતું? ચાંદનું આવવાનું પાછું ના છે, ભૂંડરું હશે શું લે? હારું પગલો નહીં દેખાતા પાણી વાળીના તાપણું એમને એમ. હા માં જેડો લે, અરે જેડો હારા કશું કશે જ નહીં, બીવડાવતું નહીં પોત બોત. એટલે પાછું ઊંઘવા દે હવે. જો હારા ચિયા કશે ન આવું કરે ભૂંડરો હારા ન પેલે હા જ્યો. હા મારી લાખ રૂપિયાની ઊંઘ બગાડી. ખરું હલે ભૂંડરું તો.
એ ભાઈ આશર તું ખાટલા તારે બે બરોબર? હા તું ખાટલા તારે બે એટલે પેલો જાગી જાય ને તો આપણે આપણે જોવા નહીં બરોબર?
લે ઉભો થા, ઉભો. અને હારા વાતો છે લાખ રૂપિયાની, બે રૂપિયાનો ઠેકો ને એ તાપનું બાપનું તો જોજે.
હા તું કર, તું તું તારે તારે ઊંચું કરજે, ઊંચું કરજે, ઊંચું કરજે.
હા હા
હું હું ના જો ઊંચું કરતા રહી.
તું કોને મને ફાવાઈ મારો કે દેખી.
અરે હારું કોણ હાલે? હારા મારે તો પાકડું ફેદાઈ ગયું. આ ચિયો કશે હારો આપણા વારો જશે. તું રાખ. હા ખા તે મારા હમું મજાક તને બહારે પહોંચી જો તને જો હવે આમ ફઈને ઊંઘવા દે. આખર તો જો તું એમ જો હું ચીવ કરે પાકડું મેં ન ફરી મોટી આ ફર જો હાથમાં આવવા દે. હવે તો ડોકું કરીને જ ઊંઘું લે. મા હારા મને મને બીવટાઈ લે, હવે બીવટાઈ.
ભાઈ ભાઈ બાતર ને કર, જલ્દી જલ્દી.
ઉભે હું મારું હોય આ ફેર મારો વારો.
ના ના, ઓય ઓય, પાસ બાતર ને કર, બાતર બાતર.
ના, મારો વારો હો.
અલે બાતર ને કર, કઈક વાત કહું તને પાછો બાતર. ઓ આમ જલ્દી આય ને, જલ્દી.
શું હોય યાર? બોલો શું
જો ને, આશે હું પ્લાન જાણતો બરોબર.
અને હું શું કરું?
તું આખું ઊંચો કરી નાખવાનો એટલે લાગે છે કે ને કોક ચોર, જો કોક ચોર આવ્યો કે એટલે આ બી જશે એકદમ.
હમ હમ બરોબર.
લેરતા લેરતા ઉભરે ઉભરે ઉભરે, મને જવા દેજો.
તું ને એમ પેન હું ખાટલું નાખી દઉં. જતો રહ્યો.
હા.
ઓ મારા હારું ચેવું હ, આટલો તો ન્યાકી જ નહીં પડે તો એને ખબર પડે. હા, હવે કરો લ્યો. મારા હારા બાજુમાં બે હવારા ખદડા નીકળે. ઊભો રહો તમે, તમે તમે તમારે ઊંઘો બે મિનિટ, ફરી આવો. તમને હાલ ફરી ઊંઘો તમે, મને ફરી હેરાન કરો. આલુ તમે.
ઓ ભાઈ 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 ભાઈ, હવે તું ને હવે તું ને ના ના, તું આખો ઊંચો કરીને આમ નાખી દે, આ બાજુ પડે એવું કર, એટલે પડશે એટલે થોડી મજા આવશે.
આવું તું માર કેમ એ મજા આવે જો બીજા આવ.
હું એમ કહું યાર, વાટતી હશે શિવાડી.
આવું શું કરે? આપો ઉચે નાખે, ઉપર ઉછે નાખે ને ડાયરેક્ટ ધારી આમ.
હું નાખી દે, ઉભરે ઉભરે. હું હું તો પેલી બાજુ તો ને પેલી બાજુ પેલી બાજુ.
જલ્દી હંતી જે બહાર ના આવતો પણ.
હારું.
અરે કેવું ફરી એનું મરે તું મારું. ના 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 પાછો ઊભો. ના ના, તું ઊભો રે. ના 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 ના, ઊભો.
અલે પણ હું નતો. આ વાગ્યું.
ના ના, મારા હાથના ઊભી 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 થા, ઊભી થા, ઊભી થા, ઊભી થા. ના ના, ઊભી ઊભી થા. મારા હાથ તો બોનથી જ મારી. આવી મસ્તી કરે, આવી મસ્તી કરે, આવી મસ્તી કરે.
મેરી મારી.
ના, તમને બોન ના દે. હજુ તો આવો. હો લે, કયો હતો? કેટલા હતા તમે? એમ કહો હરિયો, કોકનો જીવ ના જતો રે લે, કોકનો જીવ જતો રે નહીં.
પેલો પેલે પેલે હું નતો, હું નતો, પેલો પેલો હંતે રહેજો.
પેલો પેલો કરી રહ્યો તે ચયો એ ડોજામ કોઈ હે? હા, એવી મસ્તી કરે, મસ્તી કરે. હજુ હજુ પાછી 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 ભાઈ.
મારા હારા અલે
તમે તમારા મનમાં એવું કાવ હું ગયો, હું નતો, એ જાગતો હતો, જાગતો હતો. ના ના, જાગતો હતો.
ના મારશો, હું નતો.
ના, તું જ તું જ તું જ. હવે હરિયો કરે.
ના,
મારે કોકનો જીવ જતો રહ્યો આમ આમ તો.
નહીં કરું ફરી.
અરે સમૂહ તો પાછી ગાંઠ લીધો મારા હારે બહુ માર્યો દોડી બધાઈ ગઈ. સમૂહ તો બહુ માર્યો. અરે
હા, પણ જવા દો. બહુ માર
પાછી વાત, પાછી વાત. હવે પણ ડેટિંગ જાય ના નાખાય. તમે પાછો તો લેવો તો ખાટલો, ખાટલો ઊંચો કરીને હાથ બાદ ભાઈ ગયો છે તો. ના ના, તું જેડો તો હજી જેડો લાવ, જેડો લાવ.
ના ના.
ના ના, ઉભો. ના, તું અહીં ઊભી રે. પેલ ખોરિયા મેં દઈ ઊભી રે. ના કનાઈ જેડો.
ચમેલે
મને નહીં ખબર,
જેડો ચમેલે
મારા જોડે પેલો તો નાખી દીધો છે.
તારો જેડો નાખી દીધો લેવાની તો
લે હારા મેં નહીં નાખ્યો.
ભૂંડરા જેવો હોય, ભૂંડરા જેવો. પેલો તો જો લોકોના બોને મારું જો
લાકડા બોને મારે આયા. અલે અલે આ એ હારા વાગી
આ બોન લે હતા.
માર્યો
તો પેલો રે મારા ગાંઠ જો મારા ગાંઠ.
ના ના ઊભી ઊભી ઊભી.
એ સપનું માર્યો માર્યો.
અરે અરે ના ઊભી રે ઊભી રે ઊભી રે ઊભી રે ઊભી રે ઊભી રે ઊભી રે. ના આટલા લે આવતું ઊભી. ના ના ઊભી રે ઊભી રે. મમ્મી ખાય ના ના કો પાછું વળી જો. લે ઊભી રે બોન મારું ઊભી રે.
મારા હારા બહુ મારે પેલે પેલો હાથમાં એની વાત જોઈ. મારા હારા મેં કહ્યું પેલી ફરે મરાયો તો આ ફરે મરાયો. હવે તો લાગે અઠવાડિયે રહ્યું પછી દાખલ બહુ માર્યો ને. ના હવે પેલો આ તો કે મારા હારું ફરી મારશે. એટલે અને ઠીકોને નહીં રે.
લે ના ના કો ઊભી રે ઊભી રે ઊભી રે.
લે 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 નહીં ઘેર જવું.
બોન ને બોન ના ખાય ના હે લે તો ના હોય. ઊંચું જો ઊંચું જો.
અલે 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 ચમ મારો, ચમ મારો?
અરે ભાઈ જપાન તમે.
અલે યાર, આ ઠંડી ના મરાય યાર. જો તો આ મોઢું કેવું થઈ ગયું યાર, આટલું બધું મરાતો હોય ના મરાય યાર.
અરે
અરે યાર શું કરા, મને ખાટલામાં ઊંધો પાડી નાખે. બે જણ હતા ખાટલામાં ઊંધો પાડે કેવું થાય?
બે જણા હતા,
મને બધું મારી પેલા ના મારી
ઓમ કર ભાઈ ઓમ તો તો બીજો માતા આવડે
પણ તમે એવું શું કા કર્યું યાર?
મેં નહીં કરી.
હૃદય બંધ ના થઈ જાય એવડે.
અત્યારે યાર કોકને ઠંડીમાં એવું ફરી કરાય યાર?
ના અરે હારા ઠંડી નહીં.
ના ના કો
ના, હવે મારતો નહીં. આ એમને હે ને પરિણામ મળી ગયું, એમને મસ્તીનું પરિણામ મળી ગયું હે. હવે ફરી મસ્તી નહીં કરતા હો.
હવે લંઘન જા હો ને એ પાટો બાંધાઈ લેજો. આ લંઘન હેડા ને પાટો બાંધાવજો ને એ ફરી આવતો નહીં છે. તમે જા જતી હોય જતી રહે ઘેર તાર જો કોણ થાય.
હા
હા જા હેડો ઘેર.
ઉભરે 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 તમે બોન મારું ના ઉભરે ઉભરે ઉભરે.
લા રહેવા દે, રહેવા દે, રહેવા દે યાર, રહેવા દે, રહેવા દે, રહેવા દે.
હવે પાછો વળી આવતો નહીં નકાન ભૂકા કાઢી નાખે. અને બોને મારે મારે હારે
આવું ના મારે યાર, કોકને વાગે યાર, આવું નહીં મારવાનું.
લેડા બેસશે આપણે તાપનું.
હા લે હેડો બેસીએ આપણે બે હો.
એ લે તાપની બાપની
શું યાર દેવતા ઓલવાઈ ગયા તમે. આ ડેટી શું રોપ્યું યાર તમે? આ ડેટી રોપી
ના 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 અમે તો ભેળા રોપ્યા છે. શું તમે શિયાળાનું મગજ તપો જોવા જ ખરા યાર.
યાર?
આવડો મોટો પોદો નહીં દેખાતો?
જોયું એટલે જ કીધું મેં.
અને ભૂંડરા માટે બનાવ્યું હતું પણ એવા રાગમાં આવી ગયા બે બોણા રમમ રમમ રમ રમાય.
હાર તા થોડોક ડેટો બેસે એટલે આપણે મોકલાવજો ઘેર પા.
ના હું મંદિરે ના મેલું તમને આલું હજુ મંદિરે મેલવાનો.
એટલે મંદિરે મેલો પછી આલજો એમ.
હા તાપણી બાપણી હા હા આખી વાત કેવું.
અમે શાક બનાવીને મોકલાઈશું તમારા હાથે.
અને અમને શું થયું યાર આમ આવા ખાટલો ઊંચો કરી દીધો
અને પા હારી હાચવજો, અત્યારે ડેટાનો ભાવ બહુ હ પા.
તે હોજ ના તેમાં તો તો તમારે ઊંઘવા ના દીધું મને. ખાટલો કઈ ઊંધો પછાડે મને તો પેલા ત્યાં દે
ના પણ એમને પરિણામ મળી ગયું એમને, એમ મજાકનું પરિણામ મળી ગયું એમને.
મજાક કર કે મજાક કર. એક તો ખાટલા કર ને કઈ કર ઉભું રહે.
હા બે જણા હતા ના થઈ ગયો એમ.
હા એક તો નાહી ગયો ને કઈ હણે મારા એક જ રાગમાં તો ચોર કેવું નાહે ને એક હાથમાં એવું થયું.
હા
યાર આપણે હરગાઈ પેટી મારા હારી ચોક નાખી દીધી મેં તો.
હમ હા લગાડો ને જરીક યાર, ઠંડી લાગે હતા તો.
ઠંડી લાગે ને મને લાગે ને યાર પેટી આવી લે ભૂસું લાવ યાર તમે.
પેણું થઈ ગયું નહીં?
પીણું થઈ ગયું બધું. આ માવઠો ને બાવઠો થાય ને ચોમાસાનો એટલે બધું ઝાકર પડશે ને.
હરગે
આ અંબાલાલ પા ત્રણ દાડા થાય પા આગાહી આલ દે પા.
ફલાણા ગુજરાતમાં વાન થશે તેમ થશે.
હોવ, ગુજરાતમાં વરસાદ પડશે ને.
વાત મારા કોથી બોથી હોય તો હરગા દે.
કોથરી એ વળી લાવ.
અરે શિવ મામા શિવ અવળે જ નહીં ખાધી.
આ પડીકો તો પાછો ના ખવાય, એસિડ આવો આમાં તો પા.
હાવ એસિડ વાળા ના જો હે.
હા શું કહું, આ તમે લગાડો જો લાગે હે ને
એસિડ ના આવે આમાં તો જી આવે. હું રોજ ખાવું ના ખાઈ જીવો.
એ જ ખાઈને જીવો હો.
હવ જી આવે આમાં તો કેમિકલ વાળા. તમને ખબર કેમિકલ
અલે ભલા મોણા ના ખવાય, આ તો એસિડ આવે એટલે જ પાંચ રૂપિયા આલે, સસ્તું આલે.
જે આવે એવું.
તા પાંચ રૂપિયા જી આવે એમ કહો તો પાંચસો રૂપિયા લે જીના ડબ્બાના.
હું ચો હું તો ડેટી મેલીને જવું છું. ના આવે પણ આ તો દુકાન વાળો કહેતો હતો કે જી વાળું આવે એમ. જે તમે જ્યાં હશે કંપની બંપની તો મને ખબર હશે.
કંપની નહીં, મેં જોયું તું.
તમે બધું ગુજરાતના મેન મિનિસ્ટર ના એટલે તમે જોવા બધું. હા તે જોયું તું
અરે એવું નહીં, એવું નહીં, પણ આ તો મેં જોયું તું ને એટલે કહું.
પણ ખરા મારા હારાન મેં તો જોડે. હા હજુ ઘેર જતા જતા એવાર પેલું એવું કરતા હશે. હું ઘેર જઈને પણ હજુ એમના ભાઈબંધને કહેશે કે મને આવું મારે તો. અને પેલા તો મને પણ પાછળ રહેલો ખીજે એનો મિત્ર હતો ને.
બરોબર.
હતા ક્યાં અંધારે જઈને આવો?
અલે હું છેતરી ગયો તો, આ તમારે જેમ મેં ભેડા કર્યા હ.
ના હોય બે ચપલા મોકલાવજો.
અરે સાચું કહું, ભેડા કર્યા. અરે લઈ જજો ને પાછું, પા શેક મોકલાવજો પા બનાવીને.
હા રેડા બહુ તાપી લીધું એ બનાય લે જજો.
હું મોકલે, હું મોકલે તમારે ડેટિયાનો લઈ જાય ફરી બનાવીને મોકલે.
ઓ લેડા બહુ તાપી દેવ.
હા લેવાડો તો અમે હેડી.
તમે ઘેર જાઓ. હા હેડો, મારે એક તો ઊંઘવું પડશે ને. હવે જો પાછા આવે તો પતાવી દેવાનો, હું જીતો નહીં મેલવાનો. હું શું યાર તમને ખબર ના પડે તો લે.
ના ના એવું ના કરતા યાર. હો હા હા
હવે આવજો ખબર આમ મળે.
હા.
મને તો વાગ્યો હશે બે જણા ઊંઘવા દેનો ફરી તો આવશે થવું થશે.
હા, આવા ભાઈબંધ હંગાત તો કદી ના આવું. કોઈ તો આવ્યો આવા તો ભાઈબંધ ના રાખે હારા જે કોમમાં ના આવે. એ હારા આવો બેઠે બેઠા હો લી.
અલ્યા
હારા હારા તાલે તો મને મારી દીધું. મેં પહેલે હું પહેલે કહ્યું તું હું પહેલે કે નહીં જવું, પણ ના અમને માનું હો નહીં કે ના મસ્તી કરી હો ના જી.
તે હું શું કરું હું શું કરું? પણ આ તું મને શું કરે મારો પેલા ટીન માં?
એ શું યાર મારું તે કહ્યું તું મસ્તી કરીને અહીં ભાગી આ પગમાં બધું
પણ મને પેલા તો કાંટા બી જેટલું આજે હું તો જોયે તો મારતો તો હું તો
બહુ મારે મને તો પેલું તીર ને બીર આમ શું આ તારા લાકડાનો બનાવી મારી મને તો હું આ એ ભાઈ ગયું બધું પગના પગ બધું.
શું વાજુ શું વાજુ
મારા હારા હવે તારા જોડે કદી ના આવું.
લે ભાઈ, આપણે તાપણી કરીએ આપણે બે તો નહીં બે.
ના ના તારો સંગત કદી ના કરું. તો મને ઘેર બેર બોલા બોલા હતો પણ જો આ બાર તો હારા મારા વગર નહીં મેલું હારા.
અલે ઈએ
અડધી રાતે તો સંગત ના આવજો, દિવસે ના હું રાતે શું લેવા આવું તો સંગત.
હા તા તું તારા રસ્તે નું મારા રસ્તે. અરે આ તારા દીપડા જોતા ભાઈડા વ્યાજ ફૂલી ગયા. અરે હું મારો મારા વાત ભરતો, પણ આ તો ભાઈબંધી તરીકે સારું રાખવું પડે છે. હું ઘેર દઉં હેડો.